નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હું છું આપની સાથે પ્રથમ મોદી. ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા તારીખ 26થી 30 તારીખ સુધી કમોસમી વરસાદ એટલે માવઠા સ્વરૂપના વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ હવે જે વરસાદ જે છે તે લંબાયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આપણે સવારથી જોઈ રહ્યા છીએ અમદાવાદના આસપાસના વિસ્તારોમાં સવારથી વાદળછાયું વાતાવરણ છે. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ જે છે ત્રાટકી રહ્યો છે. તેમાં આપણે વિંડીના માધ્યમથી હવે સમજવાનો પ્રયત્ન કરશું કે સિસ્ટમની અત્યારે શું પરિસ્થિતિ છે અને કયા વિસ્તારમાં કેટલો વરસાદ જે છે ખાબકી શકે છે. વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અરબ સાગરમાં જે સિસ્ટમ જે તમને દેખાઈ રહી છે, આ સિસ્ટમ અત્યારે હાલ જે સક્રિય જોવા મળી રહી છે. સિસ્ટમની તેના કારણે કયા કયા વિસ્તારોમાં અસર થઈ શકે છે તેના પર હવે આપણે નજર કરીશું. સિસ્ટમની અસર તો આપણને જોવાઈ રહી છે કે જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે તે બાજુ આ સિસ્ટમની અસર જે છે તે વધારે જોવા મળી રહી છે. જે અત્યારે દ્વારકા પાસેનો જે ભાગ છે, દ્વારકાનો પટ્ટો છે, તે બાજુમાં વરસાદ વધુ છે. જૂનાગઢમાં વરસાદ જે છે આપણને વધુ જોવા મળી રહ્યો છે. ઝૂમ કરીને આપણે બતાવીશું કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. દ્વારકા પાસેના વિસ્તારમાં આપ જોઈ શકો છો કે અહીંયા વરસાદ જે છે તે વધારે જોવા મળી રહ્યો છે. દરિયાકાંઠાનો જે પટ્ટો જે આખો જોવા મળી રહ્યો છે તેમાં વરસાદ જે છે સૌથી વધારે આ બાજુના વિસ્તારમાં જે વરસાદ જોવા મળી રહ્યો છે, કારણ કે આ સિસ્ટમની સીધી અસર જે છે તે દરિયાકાંઠાના ભાગ ઉપર અત્યારે હાલ થઈ રહી છે. દ્વારકા પાસેનો જે આપણે વરસાદ જોવા મળી રહ્યો છે, ભાનવડમાં જે સૌથી વધારે જે તે વરસાદ જોવા મળી રહ્યો છે તે અત્યારે ભાનવડમાં વરસાદ દેખાઈ રહ્યો છે. પોરબંદરમાં વરસાદ છે, જૂનાગઢમાં આપણે વરસાદ જોવા મળી રહ્યો છે, અમરેલી પાસેના વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે, ઉનામાં વરસાદ છે, વેરાવળમાં વરસાદ જોવા મળી રહ્યો છે. જામનગર પાસેનો જે વિસ્તાર છે, આ જોઈ શકો છો કે જામનગર છે, જે રાજકોટ છે અને રાજકોટ જે ગ્રામ્ય છે તે વિસ્તારમાં વરસાદ જે સૌથી વધારે બાજુના વિસ્તારમાં વરસાદ અત્યારે હાલ જે વિંડીના માધ્યમથી આપણે જોઈએ તો જોવા મળી રહ્યો છે. ગોંડલમાં જે વરસાદ જે જોવા મળી રહ્યો છે તેના કારણે ભાનવડ પાસેનો જે વિસ્તાર છે તે આપણે અહીંયા તમને બતાવીશું કે જો અહીંયા વરસાદ જે છે આ વિસ્તારોમાં ભાનવડ, જામનગર, રાજકોટ, ગોંડલ અને જસદણમાં જે વરસાદ જે છે વધારે જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે હવે આપણે અહીંયા આ તરફ જોઈએ તો જે અમરેલી પાસેનો વિસ્તાર છે તેમાં પણ જે વધારે વરસાદ છે તે દેખાઈ રહ્યો છે. અમરેલી છે, આસપાસનો વિસ્તાર છે કે તે અમરેલી, મહુવા તે વિસ્તારમાં વરસાદ જે છે વધારે જોવા મળી રહ્યો છે. તે જ રીતે હવે આપણે આ તરફ આવીએ કે ભાવનગર પાસેનો જે ભાગ છે ત્યાં વરસાદ કેવો રહેશે. ભાવનગર પાસેના ભાગમાં પણ હાલ જે વરસાદ જોવા મળી રહ્યો છે. અલંગનો જે ભાગ દેખાય છે તેમાં તમને અહીંયા જોઈ શકો છો કે અહીંયા જે સિસ્ટમની અસર છે જે અહીંયા અલંગ પાસેના વિસ્તારમાં જે જોવા મળી રહી છે તેના કારણે અલંગ પાસેના વિસ્તારમાં વરસાદ જે છે વધુ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. સાંજે 5 વાગ્યાની પરિસ્થિતિ પર અત્યારે આપણે નજર કરી રહ્યા છે. તેવી જ રીતે હવે આપણે ઉપર તરફ આવીએ કે મધ્ય ગુજરાત તરફ વરસાદ જે છે કેવો રહેવાની શક્યતા છે. બોટાદનો જે ભાગ છે, બોટાદમાં કાલે વરસાદ જે છે તે જોવા મળી શકે છે. જે સુરેન્દ્રનગરમાં વરસાદ જે છે જોવા મળી શકે છે. ધોળકાનો જે ભાગ છે ત્યાં વરસાદ જે છે ત્યાં જોવા મળી રહ્યો છે. ખંભાતનો જે ભાગ છે, જે નડિયાદ છે તે વિસ્તારમાં વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. અત્યારે આપણે અહીંયા તરફ વડોદરા તરફ નજર કરીએ તો વડોદરામાં જે છે વરસાદ દેખાઈ રહ્યો છે. આમોદમાં વરસાદ જે છે તે વધારે જોવા મળી રહ્યો છે. આમોદ, ભરૂચ અને રાજપીપળા જે વિસ્તાર છે ત્યાં અત્યારે વરસાદ જે છે તેની અસર જે વધારે જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાત તરફ આપણે વાત કરી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં જે આ ત્રણ જે જગ્યા છે કે આમોદ, રાજપીપળા, ભરૂચ તે વિસ્તારમાં વરસાદ જે છે વધુ જોવા મળી રહ્યો છે. વ્યારા પાસે વરસાદ જે છે જોવા મળી રહ્યો છે.
દક્ષિણ ગુજરાતની આપણે બીજી વાત કરીએ કે દક્ષિણ ગુજરાતમાં જે સુરતનો જે ભાગ છે, સુરતમાં પણ વરસાદ છે અને વલસાડ પાસેના ભાગમાં પણ વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. પણ દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે જો વરસાદની અસર હોય તો એ આમોદ, ભરૂચ અને રાજપીપળામાં જે છે જોવા મળી રહી છે. હવે તરફ આપણે ઉત્તર ગુજરાત તરફ આવીએ કે ઉત્તર ગુજરાતમાં સાંજના સમયે પરિસ્થિતિ કેવી જોવા મળવાની છે. ઉત્તર ગુજરાતમાં વરસાદ જે છે ઓછો જોવા મળી રહ્યો છે, હવાનું પ્રમાણ જે છે વધારે હશે, ઠંડક વધારે જોવા મળી રહી છે, પરંતુ વરસાદ જે છે ઉત્તર ગુજરાતમાં એટલો નથી. પરંતુ જે આપણે વાત કરી કે તે સૌરાષ્ટ્રનો જે આ ભાગ છે, સૌરાષ્ટ્રના ભાગમાં જે સૌથી વધારે સાંજના સમયે વરસાદી અસર જે છે જોવા મળવાની છે. હવે સાંજે આપણે 7 વાગ્યાની પરિસ્થિતિ પર નજર કરીએ કે સાંજે 7 વાગે પરિસ્થિતિ કેવી જોવા મળવાની શક્યતા છે. સાંજે 7 વાગ્યા તરફ આપણે જોઈ રહ્યા છે. સાંજે 7 વાગે જે રીતે આપણે જોઈ શકો છો, આ 30 તારીખની વાત છે. સાંજે 7 વાગે જે આપણે 5 વાગ્યાની આસપાસના જોયું કે 5 વાગે જ્યાં ભાણવડ છે, જુનાગઢ છે, રાજકોટ છે, તે વિસ્તારમાં વરસાદ જે છે વધુ હતો. પરંતુ સાંજે 7 વાગ્યાના સમય આવતા આવતા વરસાદ જે છે ત્યાં થોડો ખેડૂતોને રાહત મળી શકે તેવું જોવા મળી રહ્યું છે. વરસાદ થોડો ઓછો જોવા મળી શકે છે, પરંતુ વરસાદનું પ્રમાણ જે છે ત્યાં જોવા મળશે જ. વેરાવળ છે, પોરબંદર છે, દ્વારકા છે, તે વિસ્તારમાં વરસાદ જે છે જોવા મળશે. જામનગરમાં વરસાદ છૂટો છવાયો તમને વરસાદ જે છે જોવા મળી શકે છે, પણ વરસાદ જે છે સૌથી વધારે રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા અને બોટાદ જે વિસ્તારમાં વરસાદ જે છે આજના દિવસમાં જે છે જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. વરસાદનું એ જ રીતે સાંજના 7 વાગ્યાના સમયમાં ભાવનગરમાં આપ જોઈ શકો છો, ભાવનગરમાં જે સિસ્ટમની જે દેખાઈ રહ્યું છે તેના કારણે ભાવનગરનો જે વિસ્તાર છે, ભાવનગર, આમોદ જે આ પટ્ટો જે દેખાઈ રહ્યો છે તે હવા તેના કારણે તે વિસ્તારમાં વરસાદ જે છે ત્યાં વધુ જોવા મળશે. ખંભાતમાં વરસાદ જે છે વધુ જોવા મળવાની શક્યતા. સુરેન્દ્રનગરનો જે ભાગ છે, સુરેન્દ્રનગર છે, ખુડા છે, વિરમગામ છે, અમદાવાદ છે, ધોળકા છે, તે વિસ્તારમાં વરસાદ જે સાંજના 7 વાગ્યાના સમયમાં વધારે જોવા મળવાની શક્યતા છે. જે આપણે સાંજના 5 વાગે જોયું કે ઉત્તર ગુજરાતમાં વરસાદ નહોતો, પરંતુ સાંજે 7 વાગ્યાની પરિસ્થિતિમાં વરસાદ જે છે ઉત્તર ગુજરાત તરફ આવતો હોય તેવું લાગી રહ્યું છે. ઉત્તર ગુજરાતમાં જે મહેસાણા છે, હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે, પાલનપુર છે, રાધનપુર છે, તે વિસ્તારમાં સાંજના 7 વાગ્યાની પરિસ્થિતિ પ્રમાણે વરસાદ જે છે જોવા મળી શકે છે. થરાદ પાસેના વિસ્તારમાં પણ વરસાદ જે છે ત્યાં દેખાઈ રહ્યો છે. તેવી જ રીતે હવે આપણે અહીંયા જોઈએ કે જે મધ્ય ગુજરાત તરફ નીચે આવીએ ત્યારે તે બાજુ પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ધોળકા વિસ્તાર બાજુ વરસાદ છે, નડિયાદમાં વરસાદ છે, ગોધરા પાસે વરસાદ જે છે દેખાઈ રહ્યો છે, દાહોદમાં વરસાદ જોવા મળી રહ્યો છે, લુણાવાડામાં પણ વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. તે જ રીતે હવે આપણે રાત્રેની પરિસ્થિતિ પર નજર કરીએ કે રાત્રે 8-9 વાગ્યાની પરિસ્થિતિમાં વરસાદ જે છે તે કેવો જોવા મળી શકે છે, શું હશે? રાત્રે 9 વાગ્યાની પરિસ્થિતિની જ્યારે આપણે વાત કરીએ છીએ તો રાત્રે 9 વાગે જે આપ જોઈ શકો છો કે આ સિસ્ટમ જે અહીંયા સક્રિય થયેલી છે તેની અસર જે છે તે દરિયાકાંઠાના ભાગમાં હજી પણ તે જોવા મળી રહી છે. જે આપણે સાંજે 7 વાગ્યાની પરિસ્થિતિ પર નજર કરીએ કે ભાવનગરનો જે આ પટ્ટો છે તે ભાવનગરના પટ્ટામાં ગાજવીજ સાથે રાત્રે 9 વાગે પણ વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. આપણે અહીંયા જોઈ શકો છો કે અહીંયા વરસાદીમાં સાથે વીજળીના કડાકા ભડાકા સાથે પણ રાત્રે 9 વાગે જે વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. જે થાનનો જે ભાગ છે તે બાજુમાં વિસ્તારમાં વરસાદ જોવા મળશે, વડોદરામાં વરસાદ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. તે જ રીતે સુરેન્દ્રનગર છે, સુરેન્દ્રનગરમાં વરસાદ જોવા મળશે, ગોંડલ છે, જસદણ છે, જસદણમાં રાતના સમયે જે છે વીજળી સાથે વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. તે જ રીતે હવે આપણે આ તરફ આવીએ, ઉત્તર ગુજરાતમાં રાત્રે 9 વાગે કેવી પરિસ્થિતિ જોવા મળવાની શક્યતા છે? ઉત્તર ગુજરાતમાં પણ રાત્રે 9 વાગે મહેસાણા છે, હિંમતનગર છે, રાધનપુર છે, તે વિસ્તારમાં વરસાદ જે છે તે વધારે જોવા મળી શકે છે. પાલનપુરમાં પણ તમને વરસાદ જોવા મળશે. તે ખેડ બ્રહ્મામાં પણ રાત્રે વરસાદ જોવા મળવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંત Paresh Goswami એ આજના દિવસની એટલે કે 30 તારીખની શું હવામાન આગાહી કરી છે, પહેલા તે સાંભળી લઈએ.
પણ હવે એ સિસ્ટમની જે લેયર છે કે અથવા તો એ સિસ્ટમનો જે ટ્રફ છે એ ફરીથી આવતીકાલે ગુજરાત ઉપર આવે તેવી શક્યતાઓ છે, જેથી કરીને આવતીકાલે 30 ઓક્ટોબર 2025ના રોજ ફરીથી વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આવતીકાલે તીવ્રતા છે થોડીક વધુ જોવા મળે તેવું અનુમાન છે. જેમાં આવતીકાલે 30 તારીખે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાને આવરી લેશે, જેમાં સૌથી વધારે તીવ્રતા છે ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલીના અમુક પાર્ટ છે, પોરબંદર અને જામનગર, દ્વારકા જેવા વિસ્તારોની અંદર થોડીક તીવ્રતા આવતીકાલે જોવા મળી શકે છે. એ સાથે બોટાદ, ભાવનગર અને જે અમરેલીના પૂર્વ પાટો છે તેની અંદર તીવ્રતા ઓછી હશે, પણ ત્યાં પણ વરસાદ ચોક્કસથી જોવા મળશે. ભાવનગરનો એક જે મહુવા તાલુકો છે એમાં થોડીક તીવ્રતા છે એ વધુ જોવા મળી શકે છે. એ સાથે જે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ જેવા વિસ્તારો છે એની અંદર હળવાથી મધ્યમ વરસાદ, અમુક જગ્યાએ ઝાપટા તો અમુક જગ્યાએ સામાન્ય વરસાદ જોવા મળે તેવું અનુમાન છે. એટલે આવતીકાલે 30 તારીખ છે અને 30 તારીખે થોડુંક સૌરાષ્ટ્રની અંદર પ્રમાણ વધુ જોવા મળશે. ખાસ કરીને દરિયાકાંઠાની અંદર આની તીવ્રતા છે એ વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. દરિયાકાંઠા એટલે દરિયાકાંઠાથી લઈને 100 કિલોમીટરના એરિયામાં થોડુંક વરસાદનું પ્રમાણ આવતીકાલે વધુ જોવા મળશે. એટલે હજુ પણ દરેક મિત્રો સાવચેત રહેજો. કચ્છની અંદર પણ આવતીકાલથી થોડીક વરસાદની ચહલ પહલ થઈ શકે છે. જેમાં કચ્છમાં ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર કરતાં તીવ્રતા ઓછી હશે, છતાં પણ ત્યાં આપણે દરિયાકાંઠાની અંદર અને અંદરના અમુક ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. એ સાથે મધ્ય ગુજરાતનું વિરમગામ, સાણંદ, આણંદ અને નડિયાદ જેવા વિસ્તાર છે એની અંદર હળવાથી મધ્યમ વરસાદ અને અમદાવાદ, ગાંધીનગરની અંદર છૂટાછવાયા ઝાપટા નોંધાય તેવું અનુમાન છે. દક્ષિણ ગુજરાતની અંદર એકંદર તીવ્રતા આવતીકાલે ઘટી જશે, જોકે દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા ઝાપટા ઓછી ચાલુ રહેશે. બાકી ઉત્તર ગુજરાતના ભાગો છે જેમાં વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા જેવા વિસ્તારો હોય, અરવલ્લીના વિસ્તારો છે, તે વિસ્તારોમાં પણ આવતીકાલે સામાન્યથી મધ્યમ ઝાપટા અને એક બે સેન્ટરની અંદર મધ્યમથી ભારે ઝાપટા નોંધાય તેવું અનુમાન છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર થોડુંક વરસાદની પ્રમાણ છે એ આવતીકાલે જોવા મળી શકે છે. મધ્યપ્રદેશ બોર્ડરે આવતીકાલે હળવું પડી જશે, એટલે કે મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા જેવા વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં થોડુંક હળવું પડી શકે છે. એટલે આવતીકાલનો દિવસ છે એમાં ફરીથી જે વિસ્તારમાં આજે વરસાદ રોકાયો હતો એ તમામ વિસ્તારમાં ફરીથી આવતીકાલે વરસાદની તીવ્રતા જોવા મળે ને ફરીથી કાલથી વરસાદની શરૂઆત થાય તેવું અનુમાન છે. જોકે કાલે જે વરસાદની શરૂઆત થશે એ માત્ર એક દિવસની નહીં હોય, કાલે 30 તારીખ અને પરમ દિવસે 31 તારીખ, એમ 2 દિવસ સુધી હજુ આપણે વરસાદ છે એ તીવ્રતા સાથે જોવા મળશે. પછી પહેલી બીજી તારીખમાં આપણે સામાન્ય છૂટાછવાયા ઝાપટા એ પછીથી આપણે ધીમે ધીમે હવામાન ખુલ્લું થવાની સંભાવનાઓ છે. એટલે ખાસ અત્યારે જે આપણે અરબ સાગરની અંદર જે સિસ્ટમ છે, આમ તો એ સિસ્ટમ છે એ ડિપ્રેશન બની હતી, એ ડિપ્રેશન ઘણું અત્યારે નબળું પણ પડી ગયું છે. એ નબળું પડ્યું છતાં પણ હવે દરિયાકાંઠાથી થોડુંક વધારે નજીક આવે છે, એટલે આઉટર ક્લાઉડ છે આવતીકાલથી ગુજરાત ઉપરથી પસાર થવાનું ચાલુ થશે. જે વિસ્તારોમાં વરસાદ ન હતા એ વિસ્તારોમાં પણ આવતીકાલે કદાચ વરસાદ નોંધાઈ શકે છે.
અમારા અહેવાલને લઈ આપનો શું અભિપ્રાય છે કમેન્ટ કરી જરૂરથી આપજો અને આપના વિસ્તારમાં કેટલો વરસાદ છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.